મહેમદાવાદ ન્યાલકરણ સ્કૂલ દ્વારા ગાંધી જયંતી તેમજ સ્વચ્છતા અભિયાનને લઈને ભવ્ય રેલી યોજવામાં આવી, જેમાં પીઆઈ ખાંટ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી છે. રેલીમાં ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમના લગભગ નવસોથી એક હજાર વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા. લગભગ એક કિલોમીટર કરતાં પણ વધારે લાંબી તેમજ મોટી આ રેલી હતી, જેમાં નાના ભૂલકાઓ ડોક્ટર, ખેડૂત, વેપારી જેવા સુંદર વેશભૂષા કરેલ હતા અને શિક્ષકો, આચાર્ય, સ્ટાફગણ સાથે ટ્રસ્ટીઓ પણ આ રેલીમાં જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. જ્યારે સમગ્ર દેશની અંદર આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા સ્વચ્છતા અભિયાનને લઈને સ્પેશિયલ દિવસ પસંદ કરવામાં આવે છે, તો સમગ્ર ઇન્ડિયાની અંદર જ્યારે સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, તો મહેમદાવાદ શહેરમાં પણ આજે ન્યાલકરણ સ્કૂલ દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ અંતર્ગત એક ભવ્ય બાળકોની રેલી કાઢવામાં આવી છે, જેમાં લગભગ નવસોથી હજાર બાળકો, આપ જોઈ શકો છો, આટલી ગરમીની અંદર પણ સવારે નવ વાગ્યાથી લઈને આજે આપણું ફાટિયા તળાવ કહેવાય છે ત્યાંથી શરૂઆત કરીને મહેમદાવાદના બજારોમાં થઈને, વિરોલ દરવાજે થઈને, પોલીસ લાઈન થઈને રિટર્ન એ પાછી ફાટિયા તળાવ પહોંચી છે. તો આટલું સુંદર આયોજન ન્યાલકરણ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે. એની અંદર મહેમદાવાદ પોલીસ સ્ટેશનના લોકપ્રિય પીઆઈ શ્રી આર એન ખાંટ સાહેબ, સમગ્ર પોલીસ કર્મચારી ગણ તેમજ ભાવેશ રાવલ ફાઉન્ડેશન તેઓ તરફથી બી આની અંદર જોડવામાં આવી છે. તો સમગ્ર માહિતી આપણે જાણવાની કોશિશ કરીશું કે આ ભવ્ય રેલીનું આયોજન કઈ રીતના કરવામાં આવ્યું છે, એની પાછળનો હેતુ શું છે. તો આપણી પાસે ગીતા ભટ્ટાચાર્ય છે ભાવેશ રાવલ ફાઉન્ડેશનના. તો સૌપ્રથમ આપણે એમને જ પૂછીશું, શું કહેવા માંગો છો?
સૌ પ્રથમ તો બધાને ન્યાલકરણ સ્કૂલના સ્ટાફને હું આભાર વ્યક્ત કરું છું કે અમને અમને આટલો સરસ સુંદર મોકો આપ્યો છે. સૌથી પહેલાં તો અમને આમંત્રણ આપવામાં આવ્યું કે તમારે as a Bhavesh Raval foundation આ કાર્યક્રમમાં જોડાવાનું છે, તો એ સાંભળીને જ અમે બધા સભ્યો ખૂબ જ ખુશ થઈ ગયા, કારણ કે આવો મોકો તો ખૂબ જ નસીબદારને મળે છે. તો સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે આ કાર્યક્રમની શરૂઆત ન્યાલકરણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલે કરી છે, તો એમાં ભાગ લેવાનો અમને સૌને મોકો મળ્યો. અમે બધા સભ્યોએ, અમારા ફાઉન્ડર ભાવેશભાઈ રાવલ અને મારી આખી ટીમ જે છે, અમે બધાએ ખૂબ જ સારી રીતે અને શું કહેવાય, સ્ફૂર્તિથી આ કાર્યક્રમમાં ભાગ લીધો. અને આપણી સાથે આપણા જે મહેમદાવાદ પોલીસ ડિપાર્ટમેન્ટ છે એમનો પણ ખૂબ જ સારો સહયોગ રહ્યો. તો ન્યાલકરણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો ભાવેશ રાવલ ફાઉન્ડેશન દિલથી આભાર માને છે કે અમને આટલો ખૂબ જ સરસ અને સુંદર મોકો આપ્યો.
આપણી પાસે ન્યાલકરણના ઉમા મેડમ પણ છે, તો આપણે એમને પણ પૂછીશું તેઓ શું કહેવા માંગે છે. સૌપ્રથમ આપનો પરિચય આપો.
મારું નામ ઉર્વશી જોશી છે. હું ન્યાલકરણ સ્કૂલના
આપણે જે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે એ વિશે શું કહેવા માંગો છો અને હેતુ શું છે અને શું આયોજન કરવામાં આવ્યું?
એકચ્યુઅલમાં આનો મેઇન હેતુ એ છે કે આપણે સ્વચ્છતા માટે બાળકોને અત્યારથી તૈયાર કરીએ, એમને અત્યારથી ગાઈડ કરીએ કે ભાઈ, સ્વચ્છતાનું મહત્વ શું છે આપણા જીવનમાં. અને આના માટે અમે એક સ્પેશિયલ રેલીનું આયોજન કર્યું, જેની અંદર અમને પીઆઈ સાહેબ ખાંટ સાહેબનો અને ભાવેશ રાવલ ફાઉન્ડેશનનો અમને ખૂબ સહકાર મળ્યો, જેના દ્વારા અમારી આ રેલી ખૂબ સફળ થઈ છે. જેમાં જેમ કે બાળકોને પોલીસનો ડર હોય, તો જ્યારે પોલીસો એમના મિત્ર બને ત્યારે બાળકો કેવી સારી લાગણી અનુભવતા હોય છે, એ પણ બાળકોએ અનુભવ્યું અને સ્વચ્છતાનું મહત્વ પણ બાળકો સમજ્યા. અને જે અમને સાથ અને સહકાર મળ્યો છે ખાંટ સાહેબ તરફથી, આખી પોલીસ ટીમ તરફથી અને ભાવેશ રાવલ ફાઉન્ડેશન તરફથી, એ બદલ અમે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના આ સ્વચ્છતા અભિયાનની અંદર ભાવેશ ફાઉન્ડેશન જોડાયું છે, પીઆઈસી દ્વારા સમગ્ર પોલીસ કર્મચારીનો સ્ટાફ પણ આમાં જોડાયો છે. અને આ સ્વચ્છતા અભિયાનને લઈને લોકોને લોક જાગૃતિ માટે અને બાળકોની અંદર તો આ પ્રેરણા આવે જ, પણ સાથે સાથે નગરની અંદર પણ આ રેલીને જોઈને આની અંદર અલગ અલગ થીમ, અલગ અલગ નાટકો પણ કરવામાં આવે છે. અને સાથે સાથે જે સફાઈ કામદારો જે કચરો ઉપાડે છે અને આપણે કચરી કચરોની ગંદકી કરીએ છીએ, એના માટે સ્પેશિયલ નાટક અને એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા આગળ આ ભાવેશ રાવલ ફાઉન્ડેશન, ન્યાલકરણ સ્કૂલના ધર્મેશભાઈ જોશી, આ ઉર્વશીબેન જોશી અને પીઆઈ શ્રી ખાન સાહેબ દ્વારા સફાઈ કર્મચારીનું સ્વાગત તેમજ સન્માન પણ કરવામાં આવ્યું છે. આ રીતના સુંદર ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન આજે ન્યાલકરણ સ્કૂલ તરફથી જે કરવામાં આવ્યું અને સમગ્ર મહેમદાવાદ શહેરમાં અને નગરમાં આ રેલી એટલી બધી આબેહૂબ અને લગભગ નવસોથી હજાર બાળકો, એટલે એક કિલોમીટરની ઉપર આ રેલી એટલી મોટી હતી કે સમગ્ર મહેમદાવાદ શહેરની અંદર જાણે વાતાવરણ ખૂબ એક અલગ જ લાગતું હતું. અને આ સફાઈ રેલી દ્વારા નગરજનોને, શહેરીજનોને અને લોકોને એક મેસેજ આપવા માગે છે કે ખરેખર આપણા શહેરને સ્વચ્છ રાખવું જોઈએ. જેમ આપણા ઘરને આપણે સ્વચ્છ રાખીએ છીએ એમ આપણા નગરને પણ સ્વચ્છ શહેર બનાવવું જોઈએ. એટલે એમનો એક જ હેતુ છે કે મહેમદાવાદ શહેર સ્વચ્છ શહેર, મહેમદાવાદ તાલુકો સ્વચ્છ તાલુકો, ખેડા જિલ્લો સ્વચ્છ તાલુકો બને એની આ એક પહેલ છે. News for India, Virang Mehta, Mehmedabad.